વડોદરા શહેરના પોલીસ કર્મચારીઓ પર છાશવારે આક્ષેપો થતા હોય છે. આજે વધુ એક આક્ષેપ સાથે એક વ્યક્તિ આપણી સાથે છે, જેઓ પર અસંખ્ય દારૂના પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા છે. તેઓ સુધરવા માંગે છે પણ પોલીસ તેમને સુધરવા દેતી નથી, તેવો તેમનો આક્ષેપ છે. કપુરાઈ પોલીસ સ્ટેશનના બે પોલીસ જવાનો વારંવાર તેઓને હેરાન પરેશાન કરતા હોય અને કોઈપણ શરાબનો જથ્થો પકડાય એટલે તેમને વોન્ટેડ જાહેર કરવાની ફિતરત રાખે છે, તેવો તેમનો આક્ષેપ છે. આજે પોલીસ કમિશનર કચેરીએ તેઓ દ્વારા એક અરજી કરવામાં આવી છે. આપણે જાણીશું શું સમગ્ર મામલો છે અને વિજયભાઈ, કેવી રીતે તમારા વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે? તમે કેટલા સમયથી બુટલેગર હતા અને હવે શું કરવા માંગો છો?
હવે સાહેબ, હું આ કોઈ ધંધામાં સંડોવાવા માગતો નહીં. એક વર્ષથી, છેલ્લા એક વર્ષથી મેં તો આ તમામ ધંધા બંધ કરી દીધેલા છે. અને આ સંજયભાઈ રબારી અને આ રાજેન્દ્રસિંહ નામના આરોપી અને એક હતા વહીવટદાર, તેમની અત્યારે હેડક્વાર્ટરમાં બદલી થઈ ગયેલી છે, રણજીતસિંહ નામ છે એમનું. અને આ લોકો ગમે ત્યાં વડોદરા શહેરની અંદર તરસાલી વિસ્તાર, મકરપુરા વિસ્તારની અંદર દારૂ પકડાય, ગમે ત્યાં મને વોન્ટેડ જાહેર કરી દેતા હોય છે. સાહેબ, હું કોઈ ગુનામાં નથી. જો હું કોઈ બી ગુનામાં હોય, મારો કોઈ બી મોબાઈલ એ હોય, હું બે દિવસથી પથારી વશ હતો, મારો મેડિકલ ચાલતું હતું, મારી સુગર ત્રણસો ને ચાલીસ સુગર થઈ ગઈ હોય, તેથી હું ઘરે હતો, તો પણ મારો પરમ દિવસે ખોટી રીતે મારા ઉપર વોન્ટેડ જાહેર કરી દીધો, જે વાતમાં હું જાણતો જ નથી કોઈ બી હિસાબે.
આ જે ગુનો નોંધાયો એ કોના પર નોંધાયો છે અને કેવી રીતે તમને વોન્ટેડ જાહેર કર્યા?
આ જીતુભાઈ નામનો અને એક કિશન નામના છોકરાઓની કંઈક એક્ટિવાઓ પકડાયેલી છે બિનવારસી હાલતમાં. તો એ બિનવારસી હાલતમાં એક્ટિવા પકડાય ત્યાં એ લોકો એવું જણાવે છે કે વિજય નામના આરોપીનું અહીંયા મોટા પાયે કટિંગ ચાલતું હતું. ત્યાં સાહેબ મારા માણસ પણ કોઈ બી નહોતા કે અમે પણ કોઈ સ્થળ ઉપર નહોતા, તો ક્યાંથી અમારું એ હોય? હું ઘરે પથારીવશ હતો. કોઈ બી મને આ સાબિત કરી બતાવે પોલીસ કર્મચારી કે કોઈ પોલીસનો માણસ, તો એને દસ લાખ રૂપિયા ઇનામ આપવા તૈયાર છું.
આમાં આરોપીઓના સ્ટેટમેન્ટના આધારે તમને વોન્ટેડ જાહેર કર્યા છે કે પંચોના સ્ટેટમેન્ટના આધારે? કેવી રીતે તમે, શું તપાસમાં કોઈ મોબાઈલ રેકોર્ડ નીકળ્યા છે, શું નીકળ્યું છે?
કશું જ નહીં સાહેબ. પંચો પણ મને સોગંદનામું કરી આપ્યું છે. મને જે આરોપીઓ જે જેની એક્ટિવાઓ પકડાઈ છે એ પણ મને સોગંદનામું કરી આલવા તૈયાર છે કે ભાઈ તમારું છે જ નહીં, જેનું છે અમે તેનું કહેવા તૈયાર છે, પણ પોલીસ માનતી નથી. વારંવાર તમે પૈસા આપો છો પોલીસને, હવે તમે પૈસા આપવાના બંધ કરી દીધા એટલે તમારા ઉપર ખોટી રીતે કેસો કરે છે આ લોકો.
તમે કીધું તમે પોલીસને પૈસા આપતા હતા, કોણે આપ કોણે આપતા હતા અને કેટલા આપતા હતા?
હા, હું અરે સાહેબ, હવે શું એવું તો મારાથી નામ ના અપાય. મેં ધંધો કરતો હતો, પરમિશનથી ધંધો કરતો હતો, પોલીસ મને પરમિશન આપતી હતી ને હું વડોદરા મકરપુરા શહેરની અંદર ધંધો કરતો હતો કટિંગનો, અને હું પૈસા આપીને જ ધંધો કરતો હતો સાહેબ. પણ કોઈનું કેટલાનું નામ લઉં મેં ખોટી રીતે?
હવે આ તમે કહો છો કે તમને પોલીસ ખોટી રીતે ફસાવવા માંગે છે, આ પહેલી ઘટના છે કે અગાઉ પણ આવું થયું છે?
નહીં, અગાઉ મારે બેથી ત્રણ કેસની અંદર મને સંજયભાઈ રબારીના રાજેન્દ્રસિંહ લોકોએ અગાઉ પણ મને મારી બહેનના ઘરની પાછળ જંગલમાંથી આવી રીતનો ખુલ્લે આમ મેદાનમાંથી દારૂ મળેલો, ત્યાં મારી ગાડીઓ પડેલી, તો મારી ગાડીમાં મૂકીને મને અગાઉ પણ ખોટી રીતે મને સંડવાયેલો. તે સમય પણ અમે લોકોએ સાહેબો શ્રીને ઉપર સુધી જાણ કરી કે સાહેબ આ ખોટું થઈ રહ્યું છે, પણ તે વખત પણ અમારું કોઈ સાંભળવામાં આવતું નહીં. તો આ વાર તો મેં મુખ્યમંત્રીથી લાગીને સચિવાલયથી લાગીને તમામ જગ્યાએ મેં દસ અરજી કરેલી છે કે ભાઈ આનો કંઈક નિકાલ આવે અને મને સુધરવા દો. હવે હું થાકી ગયો છું સાહેબ, બીમારી બીમાર રહું છું. આજે બેતાલીસ વર્ષની અંદર ઉંમરની અંદર હું કંટાળી ગયેલો છું. એનાથી હું હવે મહેરબાની કરીને તમારા સમક્ષ કહેવા માગું છું કે આ પોલીસને કહો કે મને સુધરવા દે.
તમે સુધરવા માંગો છો, પણ એની શું ખાતરી કે આના પછી તમારા પર કોઈ પ્રોહિબિશનનો કેસ પોલીસ દ્વારા તો નહીં થાય? ચલો, પણ તમે પકડાયા તો આજે આ વાત સાબિત થશે કે તમે આજે ખોટું બોલો છો એવું?
ના ના સાહેબ, નહીં પકડાય, મારું વસ્તુ જ નહીં પકડાય. મારે કરવું નથી તો પકડાવવાનું ક્યાંથી?
બિલકુલ દારૂનો ધંધો નથી કરતો.
ના ના, નથી કરવો સાહેબ મારે.
હવે આ રજૂઆત પછી પોલીસ પાસે, અધિકારીઓ પાસે તમારી શું માંગણી રહેશે?
સાહેબ એ જ કહેવા માગું છું કે આ એફઆઈઆરો ખોટી ખોટી, પહેલાં તપાસ કરો કે આ કોનું છે, શું છે, કેવી રીતનું છે, તે પછી ગુનો દાખલ કરો. કે કોઈ બી માણસ એવું કે વિજય પૈસા આપે એવો છે એટલે એના ઉપર જ ગુનો દાખલ કરી દેવો, તમે પહેલાં તપાસ કરો. મારે બીજું કંઈ કહેવું નથી, તમે તપાસ કરીને ગુનો દાખલ કરો. એનાથી અમે અમારું હશે તો અમારા ઉપર તમે દાખલ કરો, અમે કરવા તૈયાર, સ્વીકારવા તૈયાર છે અમે. પણ અમારું ના હોય તોય અમને બકરો બનાવો. અને સાહેબ આ કેસ વડોદરા શહેરમાં નહીં સમજવાનો, પાસા જ સમજવાની. હવે હું ના કામની પાસામાં છ મહિના માટે જતો રહીશ હવે આ કેસના આધારે.
કોના કોના પર આક્ષેપ છે? સ્પષ્ટ ભાષામાં મને નામ કહો, કયા કયા પોલીસ કર્મચારીઓ સામે તમારા આક્ષેપ છે કે એ લોકો પૈસા માગે છે? માંગે છે તો કઈ રીતે માંગે છે? તમારી પાસે આ કેસ માટે માંગવા માટે ડાયરેક્ટ આવ્યા હતા કે કોઈ વચેટિયાને મોકલ્યો તો કેવી રીતે તમારી પાસે રૂપિયા માંગ્યા?
હવે સાહેબ આની અંદર કાયદેસર મારું નામ આવ્યું જ છે. ના મારવાના, ના કરવાના, ના આટલી ગાડીઓ ગાલું, ના તારા માણસોને ગાલું, મારું છે નહીં. તે છતાં લાખો રૂપિયાની માગણી થશે. એ છે વહીવટદારો કપુરાઈ પોલીસ સ્ટેશન, આ રાજેન્દ્રસિંહ છે અને આ બે ત્રણ જણ કહેવા ગયેલા મારા સંબંધીઓ પણ કહે છે નહીં પતે ભાઈ આ. જેનાથી મેં આ અરજીઓ કરી છે. હવે જોઉં છું શું થાય છે અરજીના આધારે.
પોલીસ કમિશનરમાં તેઓએ અરજી કરી છે, વિજયભાઈ અને તેઓના અન્ય મિત્રો અને સગા સંબંધીઓએ જે અરજી કરી છે અને પોલીસ પાસે ન્યાયની માંગણી કરી છે કે જે કંઈ પણ ગુનેગારો છે, સાચા ગુનેગારોની તપાસ કરવામાં આવે અને સાચા ગુનેગારોનું એફઆઈઆરમાં નામ આવે. જેને ખરેખર સુધરવું છે તેને ફરીને ફરી ગુનેગાર બનાવવાની પ્રવૃત્તિ કેટલાક પોલીસ કર્મચારીઓ કરી રહ્યા હોવાના આક્ષેપો વિજયભાઈએ કર્યા છે. કેમેરામેન ધવલ સાથે Maulik Patel, Fact Finder News, Vadodara.
Subscribe કરો ફેક્ટ ફાઇન્ડર ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.